અત્યારે આપણે મરચીના એક પાક અંદર આવી ગયા છીએ. મરચીમાં, ડુંગળીમાં કે કપાસમાં કોઈ પણ શાકભાજીની અંદર થ્રિપ્સનો એટેક વધારે હોય, પાંદડા કુકડાવાનો એટેક વધારે હોય, આના કારણે આપણે બીજી જે દવા છાંટીએ છીએ તો એમાં આપણને જોઈએ એવા રિઝલ્ટ નથી મળતા. તો એની માટે આ જે ખેડૂત છે એણે એક પ્રયોગ અપનાવ્યો છે, એવો નવીનતમ પ્રયોગ અપનાવ્યો છે અને એના કારણે મરચીમાં એને સારું એવું રિઝલ્ટ જોવા મળ્યું છે. કેમ કે મરચીમાં આપણે વાત કરીએ તો ખર્ચાળ પ્રકારની ખેતી એટલે મરચીની ખેતી. તો અત્યારે જે મરચીમાં વધારેમાં વધારે પ્રશ્ન આવતો હોય એ થ્રિપ્સનો એટેકનો આવતો હોય છે અને કુકડનો એટેક વધારે આવતો હોય છે. તો એની માટે કેવી વસ્તુ વાપરવી અને એ આપણે ખેડૂત પાસેથી આજે જાણવાની છે. તમારું નામ જણાવો.
ડોબરિયા વ્રજલાલ બાવાભાઈ બોરિયા.
ઓકે, હવે ડોબરિયા સાહેબ, હવે આ તમારે મરચીમાં પહેલાં કેનો એટેક હતો એ આપણા ખેડૂતોને તમે જણાવો મરચીની અંદર.
થ્રીસનો આ પાન કુકડાઈ જતા અને આવડે માથે ઓલી કાળી આવી જતી ફૂલમાં, એવું બધી હતો રોગ.
હા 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 હા, અને આ મરચી કઈ વેરાયટી છે તમારે?
રેવા.
ઓકે, હવે આ થ્રીપ્સ અને કુકડ માટે તમે કઈ વસ્તુનો ઉપયોગ કર્યો હતો?
રિકવરી ઇન્જેક્શનનો ઉપયોગ કર્યો હતો.
હા હા
પહેલો રાઉન્ડ પહેલે દી માર્યો હતો, પછી 6 દિવસ પછી માર્યો તો એનું રિઝલ્ટ સારું મળ્યું અમને.
હા હા, રિઝલ્ટમાં શું લાગ્યું? પાંદડામાં અને મરચીમાં જે થ્રીપ્સ ને કુકડ તમને દેખાતી હતી એના કારણે તમને કેવું લાગ્યું?
એ ઓલું કુકડાઈ ગયું હતું, અત્યારે ફૂલી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું.
ઓકે, અને આ તમે ક્યાંથી લઈ આવ્યા હતા?
આ ધરતીમાંથી, જામકરણા ધરતી એગ્રો.
ઓકે, અને કેટલા રૂપિયાનું આવ્યું હતું આ રિકવરી?
કયું? આ 550નું 10 પપ થાય.
પછી આ રિકવરી સાથે તમે બીજી કઈ દવા નાખી હતી આરે?
હા, ઇથિયો નથી એકવાર અને એકવાર બાયર, બે રાઉન્ડમાં જુદું જુદું, એકવાર ઇથિયોન ને એકવાર બાયર.
ઓકે ઓકે, એટલે બીજી દવા આરે હાલે છે આ.
હા,
તો બીજા ખેડૂતોને તમારી જેવા ઘણા પ્રશ્નો છે અને રેવા મરચીની જાત એવી કે એમાં રોગ આવતા જ હોય અને રોગ જાય નહીં, અને તમારે આ પ્રકારનું રિઝલ્ટ મળ્યું છે. તો ખેડૂતોને હું નજીકથી બતાવી દઉં છું. તમે આની રંગત જોઈ શકો છો મરચીની, રેવા મરચીની, અને મરચાની શાઇનિંગ ક્વોલિટી પણ સારી છે. બીજી આ રિકવરીની ખાસ વાત કરીએ તો આ નેચર કેરનું રિકવરી ઇન્જેક્શન છે. સ્પ્રે માર્યા પછી કોઈ પણ પ્રકારની કુકડ હશે તો એમાં સારું એવું આપણને રિઝલ્ટ મળશે. નામ એવું કામ, રિકવરી એટલે કે કોઈ પણ પાંદડાનું કે પાનનું અથવા તો પર્ણદંડિકાનું જે નુકસાન થયું હશે એને રિકવર કરવાનું કામકાજ કરશે, કોઈ રોગ જીવાતને મારવાનું કામકાજ નહીં કરે. એટલે ખેડૂતો એ ખાસ વાતની એક તમે ધ્યાન રાખજો. આની હાઇટ કેવી થઈ ગઈ છે એ પણ તમે જોઈ શકો છો અને એની પર્ણદંડિકા પણ મજબૂત થઈ ગઈ છે. અને આ રિકવરી આમાં મારેલું હોવાથી એની પાંદડાની તમે શાઇનિંગ પણ જોઈ શકો છો કેટલું ચમકદાર થઈ ગયું છે. અને જે કુકડ જે આવી ગઈ હતી એ તમે લાઈવ જોઈ શકો છો કે પાંદડા અત્યારે ખુલી રહ્યા છે. તો બે ડોઝ મારવાના હોય છે. 550 રૂપિયાનું આ નેચર કેરનું રિકવરી આવે છે. તમને નજીકના એગ્રો સેન્ટરમાંથી મળી જાય છે. કંડોણા આજુબાજુ તમે રહેતા હોય તો તમને કંડોણાની અંદર ધરતી એગ્રોમાંથી મળી જવાનું છે. રિકવરી 550 રૂપિયાનું 10 પંપ થાય છે. કોઈ પણ દવા સાથે તમે છંટકાવ કરી શકો છો. હવે બીજું કહી દો ડોબરિયા સાહેબ કે બીજા ખેડૂતોને વાપરવું જોઈએ કે ના વાપરવું જોઈએ?
વાપરવું જોઈએ બીજા ખેડૂતને. અમને સારી રિકવરી આવી તો એને મળે ને, બીજું શું, સારું વપરાણ હોય તો.
ઓકે, હા, તો આવી રીતના આપણને ડોબરિયા સાહેબે જણાવ્યું. અલગ અલગ રીતે આપણે ખેતીવાડીના અનુસંધાને અલગ અલગ ખેડૂતોને પણ મળતા રહીશું, જેથી કરીને એ સારી એવી પ્રોડક્ટ વાપરે છે અને સારા એવાને રિઝલ્ટ મળે છે તો આપણને પણ ખબર પડે અને આપણે પણ સારી રીતના વાપરી શકીએ. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.